હેલો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારે ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે, કેટલા વાગ્યા જુઓ, 12:45 જેવો ટાઈમ થયો છે અને આપણે આજે હમણાં vlog સ્ટાર્ટ કર્યો છે. તો ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારા માનવ જો, હા બોલો, શું ગાઉં છું તું ગા. હા, હનુમાન જ્ઞાન ગુણ સાગર કપિસ તેવું લોક ઉજાગર, એવું અમાર માનવ ગાઈ રહ્યો છે, હે ને? જોરથી ગા તો સંભળાય બેટા, જોરથી ગા. હા, પહેલેથી જય હનુમાન બોલ. હા હા બોલ, ચલ. વાહ વાહ, હા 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 હા. જો અમાર માનવભાઈ ફૂલ મોજમાં છે, ઢોલ વગાડે છે. અને આપણે જમવાનું બનાવી દીધું છે, ભરેલા રીંગણ બટાકાનું શાક, રોટલી બનાવી છે, સાથે છે ત્યાં કેળાનું અથાણું છે, આથેલા મરચા છે, છાશ છે, ડુંગળી છે. તો હવે જમવાનું છે. પણ અમારા મમ્મી છે ને જો ચોકડીમાં જ બેઠા છે સવારના. એમને છે ને આજે ચોકડી છોડવાની ઈચ્છા જ નહીં થતી, એટલે એમને કહું તમે ચોકડીમાં જ બેસી રહો. ખરા તડકાના એ કપડાં ધોવે છે. અંજન ગયા છે ઓફિસ અને પપ્પા ઉપર આરામ કર્યા છે. તો ચાલો આપણે અંજન આવે એટલે જમી લઈએ. અને માનવ બહુ જ બૂમ પાડે છે. હા બોલ બોલ. અને અમારા માનવે જુઓ, માનવ અને માનવના દાદા બંને રમકડા રમતા હતા. હા હા બેટા, હમ તો લઈ લો ને દીકા. હા તો ચાલો હવે અંજન આવે એટલે જમી લઈએ, પછી બાકીના જે કામ છે એ પણ બતાવી દઈશ. અમાર મિસ્ટરે છે ને શું પોપટ પાડ્યો બોલો, સ્ટોરી સમજાવશો તમારી અમને?
ચોરી ના સમજાવાય.
કેમ?
જેને થાય એ જાણે.
<laughs> બોલો, શું કર્યું તમે?
તું સમજ.
બોલો, કેમ કરતા,
પોપટ પાડ્યો પગમાં. હે, બાજુમાં ચોર આયા હતા તો જોવા ગયા.
કેમ કરતા? આ પગે? હા તો ચોર તો ના આયા, પણ મારા પગ
તો ના, અમારા પગની ચોરી થઈ ગઈ.
બરાબર. તો શું થયું તમારા પગને?
શું કહેવાય, મજબૂત.
આપણે મચકોડ આવી ગઈ હતી.
હા, એ લાગી ગઈ પગ.
બરાબર. તો હા
હવે જોઈએ હવે કેટલા ટાઈમમાં મટે છે.
બરાબર, ચલાતું છે નહીં.
મસ્ત કુકર જેમ ભૂલી ગયું.
હા
હા, આ પગમાં ને આ પગમાં આટલો ફરક છે. એ માલિશ નહીં કરી આપતી, તેલ નહીં લગાવી આપતી, બરફ નહીં લગાવી આપતી, મીઠું અને હળદર નહીં લગાવી આપતી.
કરો કરો, બે બે સાસુ અને જમાઈ બે મળી અને શું કરશો?
હા,
મારી પિટાઈ કરશો તમે બે જણા થઈને?
ખાવાય નહીં આલતી ભાઈ કોક વખતે.
આજે સાંજેનું ખાવા કેન્સલ.
આ બધું તમને કહેવાય નહીં, પણ આ તો આજે અમારા સાથમાં સપોર્ટમાં છે એટલે કહી દીધું.
બરાબર, સરસ સરસ, Good job, ગુડ જોબ.
બાકી એકલા હોય ને તો ના બોલાય. હા, વિડીયોમાં કહી દે. ઢોલના 60 રૂપિયા છે, વધુ વસૂલ કરી નાખે. ડાકોરનું ઢોલ છે કે જેવું તેવું છે.
બોલ ને, તમારી બેન ફરિયાદ કરવી હોય ને તો કરજો, પણ હું તો છું એવી જ રહેવાની.
કશું વાંધો નહીં, પણ બદલતા આવડે.
હવે અમે બદલાવાના નહીં.
બરોબર.
બસ, મને મને બદલવાની વાત કરો.
અરે અમને બધું આવડે. કશું નક્કી નહીં, કશું નક્કી નહીં.
હવે બોલા, હવે બોલા, સાસુ કહો તમારે પાછું બોલે.
કશું તમે પ્લાસ્ટિક સર્જરી એટલે. હા બોલો.
હા બોલા, બહુ ડાયા. ચાલો તો જમી લીધું છે, મસ્ત મજા,
હા, હવે દુખે છે ખતરનાક, એટલે આરામ કરવો પડે.
એટલે આરામ કરવો પડશે.
જવા ભાઈ, આવી પત્ની કોઈ ના છો, ખોટી નજર લાગી જાય કોકના સેવા.
હા, એટલે જ તમને કહેતો તમને ખાવા નહીં આવતું, એ બધું કામ નહીં કરશે.
અરે એ તો હોય હવે, એ તો હોય હવે થોડુંક તો બરફ ઘસ્યાલો છે. બરફ કેવું બનાવે છે, વાટકી જેવો જુઓ, એ અંદર પાણી ભર્યું હોય ને એ તો ભરાય એવું છે.
હા, બહુ ફૂલી હવે
એ તો ફૂલ જ આવે થોડુંક તો, નોર્મલ તો હોય ભાઈ.
બેસાડ્યો ને એટલે હવે બધું મટી જશે.
હા, થોડીક મચકોડ આવી એટલે થોડુંક એવું બધું તો રહેવાનું. અડ્યું અડ્યું
શાંતિથી કામ કરતા હોય તો આવું બધું થાય.
ભલે શાંતિ. હું તો સીડી ઉતારતો, એ કઈ ફારો ઉતાવળ આવી.
એક વાત તો આપણે 2 દિવસથી બે જણા કામ કરીએ, ખબર?
પરમ દિવસે ત્યાં લોહી કાઢેલું ને આજે મેં પગ મચકોડ્યો.
હજુ મટતું નહીં મને.
હા, જો જો, ચાલો વાંધો નહીં ભાઈ.
આપણે કામ કરવામાં એક્સપર્ટ છીએ એવું લાગે.
અહીં વધારે જો આજે નોર્મલ ફૂલ્યું ને થોડું, બહુ ફૂલ્યું નહીં એટલે ચિંતા નહીં જોકે.
હા, ના ના, તો પોતરી જશે,
પણ જો હજુ હા જે સુધી કશું થાય નહીં ને તો પછી આપણે પેલો ફોટો પડાવવા જઈશું. હા, એક્સરે કહેવાય. જો મને તો એવી ખબર.
કશી જરૂર નહીં, બધું મટી જશે. તારે
આ તો ભાઈ દાખલો છે એટલે આય હાય ઓય. એટલે પાણી ભાઈ વાટકો ભરી ભાઈ તું એ પગ ઉપર ના રે, વાટકો જોવો હોય.
જોઈએ છે કોઈને વાળકો બરફ નો તો એ જો મોકલી આપીશું.
મોકલી આપીશું મારા વાલા 5 કિલો. ભક્તિબેન કે એવું બોલા નહીં ને. આ તો પ્રતીક્ષા બેન શીખે કોક વખત માર દે પોઈન્ટ એવા હોઉં. ચલો ભાઈ, થોડુંક કમ્પ્લીટ ઠંડુ ઠંડુ લાગે છે, સોજા આવી ગયો છે.
મટી જશે લે આજે.
મચકોડ આવે ને એટલે ભાઈ બ્લડ થોડુંક બંધ થઈ જાય અને એના લીધે જ આ દુખાવો થાય.
હા,
તો બ્લડના સર્ક્યુલેશન વધારવા માટે પગના છે ને બરફમાં નાખી દેવાનો. અરે બરફ ઉપર પગ ઉપર બરફ ઘસવાનો.
શું ઊંધું ઊંધું તમે
અરે સીધું તો કયું, પગમાં બરફ નાખી દેવાનો, બરફ ઉપર પગને બરફ વડે ઘસવાનો. આ દુખાવો બોલે.
પગને બરફ પડે ઘસો કે બરફ ને ઘસવાનો જે હોજો આવ્યો હોય ત્યાં.
હા, એવું એવું જ. આ દુખાવામાં બધી ગડબડ ગોટાળો થાય છે.
દુખાવામાં ગોટાળો થઈ જાય તમારો.
હા હા, ચલો ભાઈ હવે.
કઈ નહીં, તમે બધા ધ્યાન રાખજો. મારા સાહેબે તો પગના કંઈક ઈજા લગાવી છે, તો તમે બધા સાચવીને શાંતિથી કામકાજ કરો.
હા ભાઈ, મયુરભાઈ ને ખાસ બાય બાય, હવે આગળ ના બોલાય.
તો ચાલો આપણે હવે બધું જ કામકાજ પતાવી અને જઈ રહ્યા છે મંદિરે. નર્મદાની પરિક્રમા ચાલી રહી છે, તો મમ્મી પપ્પાને ત્યાં દર્શન કરાવીએ. એમને પરિક્રમા કરવા જવાય એવું નથી, કેમ કે મમ્મીને પગનો દુખાવો છે એટલા માટે. તો ચાલો એ બધા બેસી ગયા છે ગાડીમાં અને આપણે જઈએ હવે.
સારું લાગ્યું. આવું કહેવાનું દવા પડી લીધી હતી.
બોલો, કિધર ચલી ગાડી?
હમ ઘૂમને જાતે.
ફરવા.
એટલે બે હતો તો મને
હા ભાઈ,
બે નહીં, નો એન્ટ્રી છે.
નો એન્ટ્રી. હા, નો એન્ટ્રી.
બસ આવું જ કરો તમે. હા, હું જમે બે જણા થઈને હો ને.
હા, તારે 2 દિવસ તમારે એવું નહીં, એવું નહીં.
દરવાજો બંધ કરી દે.
બરાબર, કશો વાંધો નહીં, તમે તમારે ખેંચે રાખો હા મારી.
નહીં, કોઈ નહીં, કોઈ નહીં જોતું,
હા, ઓકે ઓકે. હા.
ચાલો
જવા દે.
ચાલો, તો આપણે આવી ગયા છે રામપુરા બાપાના મંદિરે. જોઈ શકો છો તમે, અત્યારે આરતીનો સમય હતો, આરતીનો લાભ લઈ લીધો છે આપણે બધાએ. 7 જેવો ટાઈમ થઈ ગયો છે. ચલો બોલો, દર્શન કર્યા?
પડે પણ
સરસ ને?
કર્યા, દર્શન કર્યા, સરસ દર્શન થયા કૃષ્ણ ભગવાનના,
ઓકે,
તાર શું જોયું?
હનુમાનજીના. હવે બાકી રહ્યા તો નર્મદા માતા.
નર્મદા માતાના કરી લીધા દર્શન આપણે. બોલો, કેવું લાગ્યું તમને અહીંયા?
હા.
સારું લાગ્યું છે? કઈ નહીં, તમે પરિક્રમા તમે ના કરી શક્યા પણ કઈ નહીં, દર્શન કરી તમે નર્મદાના, એટલે તમારું કામ પૂરું. માતાજીની ઈચ્છા.
લાભ મળી ગયા, એનાથી મોટો.
બસ ચાલો તો અહીંયા જો, ચાલો તો થોડી વાર આપણે અહીંયા રેસ્ટ બેસીશું, પછી જઈશું પાછા બોટમાં બેસીને તિલકવાડા તરફ. ચાલો તો હવે આપણે રામ મંદિરથી આવી ગયા છે આપણે આપણું મેઇન લોકેશન મારુતિ ધામ, ફેમિલી સાથે. ચાલો.
હા, એમ કરી.